ગુજરાતમાં આચરાયેલા જીએસટી કૌભાંડમાં વધુ એક વખત જીએસટી ડિપાર્ટમેન્ટ સાથે મળી એટીએસ અને એસઓજી પોલીસની ટીમે સંયુક્ત કામગીરી હાથ ધરી છે. સુરત એસઓજી ઓફિસે ડુપ્લિકેટ બિલ મામલે દસથી પણ વધુ લોકોને ડિટેન કરી પૂછપરછ હાથ ધરાતા જીએસટી ચોરોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જો કે હજુ પણ ચોક બજાર અને અડાજણ પાટિયાના જીએસટી ચોરો તરફ તપાસ કરાઈ ન હોય તેમ લાગી રહ્યું છે. સુરતના ઇકોસેલની ટીમે બારસો કરોડના જીએસટી કૌભાંડને શોધી કાઢી અનેકની ધરપકડ કરી હતી. સુરત, અમદાવાદ, ભાવનગર, મોરબી સહિત આંતરરાજ્યમાં આચરાયેલા કરોડોના જીએસટી કૌભાંડની હાલ શાહી સુકાઈ નથી ત્યાં તો એટીએસ અને જીએસટી વિભાગે તપાસ શરૂ કરી છે. જેમાં સુરતમાં જીએસટી વિભાગ અને એટીએસ એસઓજી પોલીસે સાથે મળી અમદાવાદ, સુરત, ભરૂચ, ભાવનગર, જામનગર સહિત પચાસ જગ્યાએ દરોડા પાડ્યા હતા. નકલી બિલના નામે કરોડો રૂપિયાના લેવડ દેવડના મામલે દસ જેટલા ઇસમોની અટકાયત કરી તેની પૂછપરછ હાથ ધરી હતી. હાલ તો સુરતમાં ફરી એક મસમોટા જીએસટી કૌભાંડના પર્દાફાશ થાય તેમ લાગી રહ્યું છે. સુરતમાં અગાઉ ઇકોસેલના બારસો કરોડના જીએસટી કૌભાંડ મામલે ચોક બજાર અને અડાજણ પાટિયા વિસ્તારમાં જીએસટી ચોરો તરફ નજર કરાઈ ન હતી. જોકે હવે એસઓજી, એટીએસ અને જીએસટી વિભાગ તે દિશામાં તપાસ કરે તો અનેક મોટા માથાઓ સામે આવી શકે છે તેવી ચર્ચાએ પણ શહેરભરમાં જોવા મળી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.